કપડાનો ખજાનો છે, પણ એને ઈએમઆઈ નથી કરતા તમે, થઈ ગયું છે. આપણે ભાઈ કપડાની જોડી છે ને લઈ લીધી છે. જો જો આપણે એક આ પેન્ટ લઈ આવ્યા હતા, એક પેન્ટ. ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં જશો? આપણા vlog જોતા બધા મજામાં જોઈ. જય દ્વારકાધીશ, જય માં મોગલ. આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ભાઈ એને હમણાં તબિયત હાવ ખરાબ છે, બોલવામાં પ્રોબ્લેમ, કેમ કે ગરું છે ને દુખે છે, બરે છે. અને જો અત્યારના વાગ્યા છે 10:30 થઈ ગયા છે અને મારે જવું છે અત્યારે બહારગામ, થોડું કામ છે, ભાટિયા ગામ જવું છે ને ભાટીએ થોડુંક કામ પતાવીને પાછો વળી ઘરે આવતો રહ્યો. નાહી ધોઈને થઈ ગયા, ફ્રેશ થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ ભાઈ. ને બોલવામાં જરાક તકલીફ પડે ભાઈ, 3-4 દિવસે વિડીયો નાખવાનું ભાઈ ઓહાને મૂડ નહોતો ભાઈ, કેમ કે હરદીને એવું થઈ ગયું છે. તો ને પાછો ઓળો ઠંડી એવડી પડે ને એના કારણે જ થયું હોય. તો હે ને આપણે ફટાફટ આપણે ભાટીએ નીકળી જઈએ ને પછી આપણું કામ પતી જાય ને પછી હક થાય ભાઈ. તો ફટાફટ નીકળી જઈએ આપણે. અને ભાટિયા જતા પહેલાં આપણે ને ગામમાંથી એક ગોરી લેતા આવી શરદીની ગોરી પી લઈને એટલે ને ગરું દુખવું બંધ થઈ જાય ને કારણે હક ના દે, ગરું બહુ દુખે રાખે. તો ફટાફટ આપણે ને ગામમાં પહેલાં જતા હોય ને પછી આપણે ભાટીએ નીકળશું. ને મોડું તો થઈ જાય છે, 10:30 11 જેવું થવા આવ્યું છે. તો હે ને ગામમાં જતા આવી અને પછી ડાયરેક્ટ આપણે ભાટી જાય. હવે મિત્રો આપણે નીકળી ગયા, મોડું નથી કરવું, 11 વાગી ગયા ભાઈ. ગામમાં ગયા ને ગામમાંથી આપણે આવી ગોળી બોળી પીધી અને જરાક આરામ કર્યો ને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને હવે ભાટિયા તરફ નીકળી ગયા. પછી બપોરે પાછું ઘરે આવતું રહેવાનું થાય અને ઘરે કોઈ છે નહીં, જોઈ લ્યો બરોબર. તો let's go. મિત્રો આપણે કપડાની દુકાને આવી ગયા છે, આપણે કપડાં લેવા છે, એમાં પસંદ નથી આવતી ને. બપોરનો 1 વાગી ગયો છે, આપણે બપોરે પૂગી ગયા છે. સમજો કપડાનો ખજાનો છે, પણ એને ઈએમઆઈ નથી કરતા તમારે. આ ભાઈ ઈએમઆઈ ઉપર નથી જોઈએ, બોર્ડ જ લગાડેલ છે, ઉધાર બંધ છે, ઉધાર બંધ છે ભાઈ. તો શું કરું ભાઈ, આપણે બેટ મારવી જોશે. એક બેટ મારી લઈને પછી આપણે કપડાં પસંદ કરીએ ભાઈ. આપણે ભાટિયાની બજારમાં ઘુમરા જઈએ છે ને ભાઈ, કોઈ અત્યારે છે ને બપોર થઈ ગયો ને બધી દુકાન બંધ છે અત્યારે. અને તમે જો બધી દુકાન આખું ભાટી યાર બંધ થઈ ગયું છે. આપણે ભાઈ કપડાની જોડી છે ને લઈ લીધી છે, જો આપણે બીજું કામ છે, આપણે કોઈ મોબાઈલમાં જવું છે, થોડુંક મોબાઈલનું કામ છે, તો ફટાફટ એ પતાવતા આવીને પછી મળી.
A few moments later.
મિત્રો, આપણે ઘરે પૂગી ગયા ને ઘરે પૂગીને કંઈક જે આમ મોઢાનું કંઈક આખું શરીરનું હાલત બગડી ગયા, વાળ ને યારો રહ્યો ને સૂકું શરીર થઈ ગયું આખું. નાઈટ ગયા હતા ને પછી હતા ને એવા ને એવા થઈ ગયા છે. તો હવે ને આપણે વાડીએ જવાનું છે, વાડીએ થોડુંક કામ પતાવતા આવીને પાછા વાળી ઘરે આવી. કામ જ હોય ભાઈ આ કાયમ. તો બોલવામાં જરાક તકલીફ પડે કેમ કે આપણું ઘરું દુખે છે. અને ભાટીએ આપણે શું કામ હતું, મોબાઈલની એસેસરી લેવાની હતી, લઈ લીધી છે. અને થોડાક બે ત્રણ જોડી કપડાં લેવાના હતા, એ કપડાં લઈ લીધા છે. કપડાં તમને બતાવશું, પણ હજી થોડુંક કામ છે ને પતાવતું વાડીએ પછી તમને બતાવું. ઘરે હજી કોઈ છે નહીં, તમે જો બધા વાડી ધારા ગયા છે. તો હે ને એવું હતું. અને આપણે બહાર ગામ જવાનું છે, ક્યાં મોટી ટૂર ઉપર, એ અત્યારે કેવું નથી, એ આગલા બ્લોગમાં તમને ખબર પડી જાય ક્યાં જવાનું છે, બરોબર ને. તમે સપોર્ટ બતાવતા રહેજો. ને હમણાં બ્લોગ એના માટે ના આવતા કે આપણે તબિયત બહુ ખરાબ છે, બોલવામાં તકલીફ પડે. ભાટીએ છે ને આપણે બહુ શૂટ ના કરી ક્લિપ, કેમ કે આપણે ગરું બહુ દુખે છે, જાજુ જાજુ બોલે રાખીને એટલે દુખે બહુ છે. તમે કાંઈ વાંધો નહીં, આપણે ઘરે જઈને જઈને તો હવે આપણે એને ફટાફટ વાડીએ જતા આવીએ. Let's go, support બનાવી રાખ્યો. મિત્રો, વાડીએ પૂગી ગયો ને જીરું કંઈ ખાઓ લીલકી નાખ્યો હવે પડું. મારા મમ્મી ને મારા પપ્પા ને બધા કામ કરે છે. વેલડીના ટીપા મૂકે ભાઈ. આ બીજી વખતે મૂકવા શરૂ કરી દે. ઓલા વખતે મૂક્યા હતા ને એમાં કંઈ બૈરું નહોતું, પાછી વેલડી આવી ને એમાં મૂકે એટલે હવે તો લગભગ બરી જ જશે હાવ. ને જીરું કંઈક આવા થઈ ગયા, તમે જો આમ વધારે કંઈક દેખાતા હશે. અવાજમાં તમને થોડોક ફેર પડતો હશે. આઈલે રાખે ભાઈ. આ છે આપણું બકાલું ભાઈ. હા, ડુંગળી ને રીંગણી ને, રીંગણી તો ગુલાબી થઈ ગઈ, ધાણા ભાજી ને બધું. બકાલું તો ઉતરી ગયું, મસ્ત મજાનું બકાલું ભાઈ ઉતરી ગયું. જોવા મિત્રો, આપણે કપડાં લઈ આવ્યા હતા ને કાલે આજે એને બતાવતો ભૂલી ગયો હતો, તો અત્યારે હું તમને બતાવતો આપણે કપડાં કેવા કેવા લઈ આવ્યા. અને હજી છે ને બરાબર તબિયત રેડી નથી થઈ ભાઈ, ને તો તમને બતાવતો કેવા કેવા કપડાં આપણે લઈ આવ્યા હતા, ફટાફટ બતાવતો.
જો આપણે એક આ પેન્ટ લઈ આવ્યા હતા, એક પેન્ટ અને એક આ ટી શર્ટ લઈ આવ્યા હતા અને એક આ બે શર્ટ લઈ આવ્યા હતા, એક આ શર્ટ ને એક આ શર્ટ. કોમેન્ટ કરીને કહેજો કેવું લાગે છે શર્ટ ને ટી શર્ટ ને આ પેન્ટ છે. તો એટલા આપણે કપડાં લઈ આવ્યા હતા. તો કપડાં આપણે એવા લઈ આવ્યા, જરા કોમેન્ટ કરીને કહેજો કેવા લાગે, મસ્ત લાગે છે. અને બહુ એવા મુકા તો આપણે લઈ આવવાના હતા. કોમેન્ટ તમે કરીને કહેજો એટલે સારા, તો કોમેન્ટ કરીને તમે કહેજો કપડાં કેટલાના હશે. આપણે અવળું મોટું બજેટમાં ના આપણે લઈ શકીએ પહેલાં. મિત્રો તમે જરાક કોમેન્ટ કરીને કહેજો કપડાં કેવા લાગે ને મસ્ત લાગતા હોય તો હા, નકર ના. એવું છે ભાઈ. અને આપણે મોટું બજેટ તો આપણે લઈ નાખી કપડાનું, કેવા લાગે ને કેટલા બજેટ નહીં તમે જ કહેજો ભાઈ. એવું છે ને હજી તમને ગળાનું જરાક હાથ હશે, તમને જરાક ઓલું સંભળાતું હશે, પણ કેમ ગળું દુખે રાખે છે, શું કરું? કન્ટિન્યુ જોતા રહ્યો બ્લોગ. તો અત્યારના 3 વાગ્યા છે અને મારે નાહવું છે ભાઈ. અને કેમ કે સવારે નાહવાને ટાઢ પડે અને અત્યારે કંઈક નાહીને તો ટાઢ ઓછી પડે, તો ગરમ પાણી થોડું થોડું હોય ને નવ રેખા જેવું એટલું પાણી કરીને ને નાહી લઈ ભાઈ, ને તૈયાર થઈ ગઈ નાહી પાઈને. આપણે ક્યાંક ટૂરમાં જવાનું છે, એ તમને ખબર પડી જશે ક્યાં જવાનું છે ભાઈ. તો મિત્રો આપણે ફટાફટ નાહી લઈ ભાઈ, ગરમ પાણી મૂકી દીધું થવા અને થાય છે ગરમ પાણી. ગરમ પાણી થાય એટલે ફટાફટ આપણે નાહી લઈ. કંઈક વાળા યારા ને ભાઈ એને બગડી જાય બધું. અને આ હરદી એ ભાઈ કાવા લેવરાવે ભાઈ, ગોરી પીધી તો હજી એને એમ જોઈ આમ રાહત નથી એવી, થઈ જશે, વાંધો નહીં આવશે, પાવર ગોરીનો લાગે નહીં થાય. તો હે ને અહીંયા જ આપણે બ્લોગને પૂરો કરી. બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલની અંદર નવા હોય તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો, કોમેન્ટ કરવા ના ભૂલતા, નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા ભાઈ. આપણે એને થોડાક ટાઈમમાં 1K પૂરા કરવાના છે, આટલા જ ઘટે છે આપણે 1Kમાં. તો કાંઈ નહીં, એને લાલ બટનની દબી નાખવાનું હોય, બીજું કંઈ હોય નહીં. મજા આવે તો જ, બાકી આપણે ફરજિયાત નથી. તો મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. તાતા બધાને બાય બાય. ને પાછા હે ને આપણે અલગ લેવલના બ્લોગ આવશે, તમને મજા આવશે, એને પૂરા વોચ કરજો. અને આ વિડીયો પૂરો વોચ કર્યો તો તમને ખબર પડી કે ક્યાં જવાનું છે એ. તો મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. તાતા બધાને બાય બાય.